નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ ચાર રસ્તા નજીક આરોગ્ય વિભાગ દ્વારા તમાકુ અંતર્ગત ચેકિંગ હાથ ધરાયું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ચાર રસ્તા નજીક તેમજ અલગ અલગ દુકાનોમાં તમાકુ અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ નિયમોને નેવે મૂકી તમાકુની બનાવટનું વેચાણ કરતા દુકાનદારોને સમજણ આપી દંડ ફટકારવામાં આવ્યો હતો, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા. જે માહિતી મંગળવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીકથી સંવિધાન દિન નિમિત્તે રેલી નીકળી. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીકથી સંવિધાન દિન નિમિત્તે સમિતિ અને વ્યારા પાલિકાના સહયોગથી રેલી કાઢવામાં આવી હતી, જે રેલીનું પ્રસ્થાન પૂર્વ શિક્ષણ અધિકારી દ્વારા કરાવવામાં આવ્યું હતું. જે રેલી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જેમાં સમિતિના સભ્યો સહિત આગેવાનો અને વડીલો હાજર રહ્યા હતા. જે માહિતી મંગળવારના રોજ 12 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બાજીપુરા ગામના ઈસમ સાથે ઓનલાઈન નાણાકીય છેતરપિંડી થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામના ઈસમ સાથે ઉત્તર પ્રદેશના નીતિન નામના ઈસમ દ્વારા લોભામણી જાહેરાત આપી 4 લાખથી વધુ રૂપિયાની નાણાકીય છેતરપિંડી કરાઈ છે, જેમાં ટેલિગ્રામમાં લિંક મોકલી ઇન્વેસ્ટ કરવાના બહાના હેઠળ નાણાકીય છેતરપિંડી કરવામાં આવતા ફરિયાદ નોંધાઈ છે, જે માહિતી 2 કલાકે મળી હતી. તાપી જિલ્લા દેવ બિરસા સેના દ્વારા સયાજી મેદાન ખાતેથી રેલી કાઢી કલેક્ટરને આવેદન આપ્યું. તાપી જિલ્લા દેવ બિરસા સેના દ્વારા સયાજી મેદાન ખાતેથી રેલી કાઢી સેવા સદન ખાતે જઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આક્ષેપ કરાયા હતા કે આદિવાસીઓને ભોળવી ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે, જેમાં વિવિધ મુદ્દા આવરી લઈ આવેદન આપી રજૂઆત કરી હતી, જેમાં દેવ બિરસા સેનાના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી મંગળવારના રોજ 1:30 કલાકે મળી હતી. સોનગઢ એપીએમસી માર્કેટયાર્ડ ખાતે ધારાસભ્ય સહિતના હોદ્દેદારોની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ એપીએમસી માર્કેટયાર્ડ ખાતે સુરતના પૂર્વ મેયર તેમજ જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અને નિઝર બેઠકના ધારાસભ્ય તેમજ અન્ય હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં સંગઠન પર્વની ઉજવણી અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી મંગળવારના રોજ 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેમાં ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાના નિર્ણયનો વિરોધ કરી અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. જે માહિતી મંગળવારના રોજ 1 કલાકે મળી હતી.
વાલોડ તાલુકાના ડોડિયા ફળિયા ખાતેથી 8 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ડોડિયા ફળિયાના પંકજભાઈના ખેતરમાં અજગર નજરે પડતા સ્થાનિક સુજલસિંહનો સંપર્ક કરતા તેમના દ્વારા એનિમલ ટીમના સભ્ય ઇમરાન વેદને જાણ કરાતા 8 ફૂટ લાંબા અજગરનું સોમવારે રાત્રિ દરમિયાન રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે અજગરને વન વિભાગના માર્ગદર્શન હેઠળ ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ મંગળવારના રોજ 9 કલાકે કરાઈ હતી. તાપી એલસીબી પોલીસે ઓટા ચાર રસ્તા નજીકથી બારડોલી પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ દ્વારા સુરત જિલ્લાના બારડોલી ટાઉન પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપી ભરત નાયક રહે રાયગઢ નિઝરનાઓને સોનગઢ શહેરના ઓટા ચાર રસ્તા નજીકથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ 10 કલાકે મળી હતી. સોનગઢમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીક બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. સોનગઢ નગરમાં આવેલ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીક આજે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બંધારણ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં નિઝર વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ ગામિત સહિત સામાજિક અને રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા, જે અંગેની માહિતી 1:30 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.